નોર્મલી આપણે શીંગ ભજીયા બજારમાંથી જ ખરીદતા હોઈએ, પણ હવે તમારે શીંગ ભજીયા બજારમાંથી ખરીદવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે એકદમ બજાર જેવા ટેસ્ટી મસાલા સાથે શીંગ ભજીયા બનાવશું. તો ચાલો હવે આપણે રેસીપી જાણીએ. તો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો આજે આપણે શીંગ ભજીયા બનાવશું, તેના માટે મેં એક કપ શિંગદાણા લઈ લીધા છે. તમે પણ કોઈ પણ કપ કે વાટકીના માપથી સેટ કરી લેજો. અને હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાના છે. આપણે આમાં વધુ પાણી નથી ઉમેરવાનું, આપણા શિંગદાણા પલળી જાય તેટલું જ પાણી આપણે ઉમેરશું. તમે જોઈ શકો છો કે નીચે જરાય પાણી નથી રહ્યું.
અને જો કોઈ સિંગનો દાણો ખરાબ હોય તો તમારે પહેલેથી જ સાફ કરી લેવાના.
તો હવે આપણે લોટ ઉમેરશું. જેટલા આપણા શિંગદાણા હતા તેના કરતાં અડધો આપણે લોટ લેવાનો છે. લોટ ચણાનો છે. તો હવે આપણે મસાલા કરીશું. મસાલામાં થોડીક હિંગ ઉમેરી છે, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે, અડધી ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન આપણે ચાટ મસાલો ઉમેરશું, અડધી ટીસ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર ઉમેરશું, થોડુંક આપણે કલર માટે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું અને આ છે મરી, તજ અને લવિંગનો પાવડર, આ તમે ખાસ ઉમેરજો. થોડોક આપણે ખાવાનો મીઠો સોડા લઈ લીધો છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. થોડાક આપણે એક ચમચી જેટલા લીંબુના ફૂલ લઈ લીધા છે, તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે બધું બરાબર એક વખત મિક્સ કરી લેવાનું છે અને બધા મસાલા તમે જરૂર ઉમેરજો, તો જ તમારા શીંગ ભજીયા એકદમ બજાર જેવા બનશે. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણા શિંગદાણા પલળેલા હતા એટલે થોડુંક મિક્સ થઈ ગયું છે. અને આપણે આમાં બધું પાણી એકસાથે નથી ઉમેરવાનું, આવી રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને આને આપણે મિક્સ કરતું જવાનું છે. અને આપણે સાવ લોચો નથી બનાવવાના, કેટલા રાખવાના છે તે હું તમને હમણાં જણાવું અને જોઈને તમને ખ્યાલ આવી જશે કે આપણે આમાં કેટલું પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ અને તમે પણ આવી જ રીતે મિક્સ કરજો. પહેલાં મિક્સ કરી અને પછી આપણે એમાં શિંગદાણા નથી ઉમેરવાના, આવી જ રીતે મિક્સ કરવાનું, એટલે આપણે આ મિશ્રણ આપણું એકદમ ઢીલું ન થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણે એટલું મિશ્રણને ઢીલું રાખ્યું છે, વધારે ઢીલું નથી. તો આ બરાબર હવે મિક્સ થઈ ગયું છે. તો આપણે આને ઢાંકી અને હવે દસ મિનિટ માટે રાખી દેવાનું છે, જેથી બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય.
તો દસ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા અને મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ છે ચોખાનો લોટ, આપણે આમાં ઉમેરી દેવાનો છે.
અને આવી રીતે ચોખાનો લોટ ઉમેરવાથી શું થાય છે કે આપણો જે શિંગદાણા એકદમ લોચા જેવા હતા તે એકદમ સરસ છૂટા પડી જશે અને આપણે તેલમાં ઉમેરવામાં જરાય તકલીફ નહીં પડે, એક એક દાણો સરસ થઈ જશે. તમે પણ આ ટ્રીક આવી રીતે જરૂર અપનાવજો. અને ઉપરથી કોરો લોટ ઉમેરવાથી કોઈ પણ મસાલામાં કંઈ વધઘટ કરવાની જરૂર નથી પડતી, એકદમ બરાબર જ રહે છે.
તો હવે મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલને આપણે પહેલાં એક વખત ગરમ કરી લઈએ. આવી રીતે લોટનો ટુકડો ઉમેરી અને આપણે તેલને ચેક કરી લેવાનું. આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણા શીંગ ભજીયા આમાં થોડા થોડા ઉમેરતા જવાના છે. આપણે બધા એક વખતમાં નહીં ઉમેરીએ. અને શીંગ ભજીયા ઉમેર્યા પછી તમારે ચમચાને આવી રીતે સતત ફેરવતો રહેવાનો છે, જેથી આપણા શીંગ ભજીયા બંને સાઈડ તળાઈ જાય. અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, એટલે અંદર સુધી આપણા શિંગદાણા પણ સરસ તળાઈ જાય.
અને હા, તમારે વાસણમાં તેલ આવી રીતે ત્રીજા ભાગનું જ ઉમેરવાનું અને બે ભાગનું વાસણ તમારે ખાલી રાખવાનું, કારણ કે શિંગદાણા ઉમેર્યા પછી બબલ્સ વધારે આવે છે અને તેલ ઉછળવા લાગે છે. એટલે તેલ બહાર ન આવે તેના માટે આપણે એક જ ભાગનું તેલ ઉમેરવાનું અને બે ભાગનું વાસણ ખાલી રાખવાનું, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણા શીંગ ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે અને બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને આવી જ રીતે આપણે બધા તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ તળાઈ અને તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.